તો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે ફરીથી અમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે ખેતરમાં આવી જઈએ અને આજે આપણે બનાવવાનું આલુ ટિક્કી. તો આજ મોજ કરવાની મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આપણા લોકેશન ઉપર આવી જઈએ અને હું તારે આલુ ટિક્કી બનાવવાની ફટાફટ તૈયારી કરીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જો આપણે આલુ ટિક્કો બનાવવા માટે આપણે બટાકા ઘરેથી જ બાફીને લાવીએ, તો આપણે ફટાફટ તાન તૈયારી શરૂ કરી દઈએ. આપણે જો આપણે આલુ ટિક્કી માટે એનો મસાલો તૈયાર કરવાનો, તો આપણે બટાકાને પહેલાં ભાગી દઈએ, પછી આપણે મસાલાને એડ કરશું અંદર. તો બ્લોગમાં બન્યા રહેજો. આલુને કમ્પ્લીટ આપણે પીસી દીધા, અમુક બધા ફટાફટ સોજીને અંદર એડ કરીએ તા. તો મિત્રો, આપણે અંદર સોજી એડ કરી દીધી અને અંદર આપણા ચોખાનો લોટ આપણે લાવીએ, તમે જુઓ, તો આપણે એ અંદર એડ કરી દઈએ તાન. બંને એડ કરી દીધું અને તમે જુઓ, આ લસણનો પેસ્ટ, મરચું અને કોથમીરને બધું અંદર એડ કરી દઈએ તાન. અને આપણે મિત્રો, અમે ફટાફટ તાન મસાલા બધા અંદર એડ કરીએ તાન. તો મિત્રો, આપણે બધા મસાલા કમ્પ્લીટ એડ કરી દીધા ને બધું મિક્સ કરી દઈએ, તો વ્લોગમાં બન્યા રહે. મિત્રો, તમે જો આપણે લોટ કમ્પ્લીટ બોધીને આલુ ટિક્કી બનાવવાની શરૂ કરી દીધી છે. તો તમે જો આપણે આલુ ટિક્કી આવડી બનાવવાની છે, તો વ્લોગમાં બન્યા રહેજો અને આજે આપણે ફટાફટ તામ બનાવી દઈએ. તો મિત્રો, તમે જો આપણે આલુ ટિક્કી કમ્પ્લીટ તૈયાર કરી દીધી અને આપણે અમે તેલમાં તરવાની છે, તો અમે તેલમાં તરવાનું શરૂ કરી દઈએ તાન. તું બ્લોગમાં બન્યા રહેજો તાન.
એટલે કરી દેજો.
આપણે આલુ ટિક્કી કમ્પ્લીટ તરવાની તૈયારી કરી દઈએ. તો પહેલે આપણે મેં કેના પહેલી આલુ ટિક્કી આપણે પહેલી ત્રણ કમ્પ્લીટ મૂકી દીધી.
ખતરનાક બઢિયા. જો બાપુ આ ભલા એ બી બન જશો.
તો મિત્રો, તમે ત્યાં જોવો, આપણે આ પહેલી આલુ ટિક્કી જબર ખતરનાક બની, તમે જુઓ.
જો બાપુ આ બને એ બી બન જશે મિત્રો.
તો આપણે એને ફટાફટ તાન ચડાવવાની તૈયારી કરીએ. તાન તૈયાર થઈ જાય તો એનું ફટાફટ તાન આપણે ઉતારી દઈએ.
કરો.
જો આપણે છેલ્લી આલુ ટિક્કા કમ્પ્લીટ બની તૈયાર થઈ ગઈ છે, તો એને તાન આપણે ફટાફટ ઉતારીએ તાન. તો બ્લોગમાં બન્યા રહીએ. તો મિત્રો, આપણે બધા આલુ ટિક્કી કમ્પ્લીટ થઈ જઈએ તૈયાર. તો આપણે બધા તાન ટેસ્ટ કરીને જોઈએ કેવી બની હે. મિત્રો, એક જોરદાર બની આલુ ટિક્કી, તમે ઘેર બનાવજો તાન. તો આમ ચલો ને કી.
મિત્રો, ખતરી બની ખાવાની મોજ જ અલગ છે. ખાવાની મોજ જ છે. ખાવાની મોજ છે.
મિત્રો, જબરજસ્ત બની છે. તમે એક વાર ઘેર બનાવીને ખાજો.
કે.
તો મિત્રો, આ વિડીયો જોયા તો અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો જય માતાજી.